ભાવનગર શ્રી નંદકુંવરબા ક્ષત્રિય કન્યા વિદ્યાલય અને મહિલા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ શતદલનો સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો.
જય માતાજી. અમારી શાળા શ્રી નંદકુંવરબા ક્ષત્રિય કન્યા વિદ્યાલય અને મહારાણી શ્રી નંદકુંવરબા મહિલા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ઉપરાંત અમારે શાળાની અંદર શિશુ વિદ્યા ભવન, ઇંગ્લિશ મીડિયમ, ગુજરાતી મીડિયમ અને કોલેજ અને હોસ્ટેલ, આ બધા જ વિભાગો દ્વારા અમે શતદલ કાર્યક્રમનું અમે આયોજન કર્યું છે અને એમાં અમારા દરેક દીકરીઓએ એ જુદી જુદી કૃતિઓ રજૂ કરી છે, જેમાં 295 દીકરીઓએ ભાગ લીધો છે. અને આ કાર્યક્રમને એ નેક નામદાર મહારાણી સાહેબ અને સમગ્ર રાજ પરિવાર એ આ કાર્યક્રમ માટે અમને ખૂબ જ પ્રોત્સાહિત કર્યા છે અને આ કાર્યક્રમ જોવા માટે એ સૌ પધારેલા છે. એ સૌનો એક આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ. ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585.